Sorry. Sorry શબ્દનો અર્થ દિલગીર, માફી, માફ કરજો, કંગાલ, દયાપાત્ર, દુઃખી કે વ્યથિત, ખિન્ન, નજીવું, તુચ્છ, હલકી જાતનું, અવજ્ઞાપાત્ર કે તિરસ્કરણીય થાય છે. Sorry શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. I am sorry, I can't assist you. એટલે કે મને માફ કરજો, હું તમને મદદ કરી શકતો નથી. એક બીજું ઉદાહરણ જોઈએ. I am sorry, but I have to cancel my reservation. એટલે કે માફ કરજો, પરંતુ મારે મારું આરક્ષણ રદ કરવું પડશે. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ Meaning in Gujarati dot કોમની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.